मामा जी, ये लीजिए, बहुत खून बह रहा है, डॉक्टर भी समझिए।
नहीं कपूर जी, मुझे
જરા ફાસ્ટ કરી નાખીએ.
और
એટલે બટર મેલ્ટ થઈ ગયું.
हम भी उनको ठीक करने आए थे और उनकी पहले बार हो गए और फिर ऐसा होने लगी तो मैंने अपने आप को कभी नहीं।
पहली बात, दूसरी बात, आपने ट्रीटमेंट की कोई जरूरत नहीं। आप अपने आप को अच्छे कर सकते हैं। इनफैक्ट आप
હા, એ મારે ડાર્ક કરી નાખવાનું ઘાટું થાય એવું. પાર્સલનો કેટલો ચાર્જ? બરાબર, તમારે જ ચાલુ કરી દેવું છે ઘરે બેઠા બિઝનેસ.
मेरे पास एक ऑप्शन है।
તો થોડુંક આને આપણે કેમ કંઈક દૂધની કોઈ વસ્તુ બનાવીએ તો દૂધ બળવા દે, એવી રીતે થોડુંક ડાર્ક થવા દેવાનું અને હલાવો, જેમ હલાવો ને એમ સારું થાય.
ये कि पापा को हॉस्पिटल क्यों गई थी तुम? किसने कहा तुम्हें? किसने हक दिया तुम्हें? अरे समझती क्या तुम अपने आप को? ये सब करने से पहले हमें बताया क्यों नहीं तुमने?
મીઠું, તીખાની ભૂકી, જીરાની ભૂકી,
पापा को बीमार बनाने का
मैं पापा को ठीक करना चाहती हूँ।
પછી રેડ ચીલી ફ્લેક્સ,
वो डॉक्टर ने कहा था।
मगर डॉक्टर ने साफ साफ कहा था उनके साथ कोई जोर जबरदस्ती नहीं करनी है, समझी? उनकी मीटिंग थी, डॉक्टर
પેરી પેરી છે. આજે વિચારું છું થોડુંક નાખું, જનરલી નાખતી નથી, પણ હમણાં જે પીઝા આવ્યા હતા ને તો ઘરમાં પડ્યું છે તો થોડુંક નાખું છું, ટ્રાય કરું છું
इतनी बेरहमी से धक्का दिया यार। Just look at, मुझे बस ये जानना है
જરાક જ.
वो पापा को ठीक होगा किसके पापा? वो मेरे पापा है, उनके
બધી વસ્તુ આવી ગઈ છે. શેનું ચાક? ચાક નથી ઓ ભાઈ.
તો થઈ ગયું ઘાટું. હવે આમાં હું નાખી દઈશ, આજે વઘાર કર્યો જ ને મેં. તમે અહીંયા ઉભા રહ્યો જો. આમાં મકાઈ નાખવી હોય તો નખાય, દાણા ભાજી નખાય, પણ અમારા ઘરમાં નથી હોતું. આ હું ઘણી વાર બનાવું છું, મને મહિનામાં 1-2 વાર તો હું બનાવું જ છું. જો હવે આમાં નાખી દઈશ. ના, મારા ઘરમાં નથી બનતી. આમાં છે ને પાસ્તા નાખી દઈશ હવે, અને જે ઓલું પાણી કાઢ્યું હતું ને એ નાખી દઈશ.
लेकिन उसके लिए तुमने ये क्या वाहियात तरीका चुना है? हम तुम्हारे एहसानमंद हैं कि देश की तुम्हारी वजह से बदनाम हुई, लेकिन ये तस्वीर नहीं बदलेगा कि आज देश की जो भी हालत में है वो तुम्हारी वजह से है। और ये बात ना हम भूलेंगे।
તૈયાર છે હોટલ જેવા વ્હાઈટ સોસ પાસ્તા. આ થોડુંક બળવા દેવાનું બસ. હવે આને 2-3 મિનિટ ધીમે તાપે થવા દઈશ એટલે સર્વિંગ કે લીએ તૈયાર. શું બનાવે છે? White sauce pasta. જે મમ્મી છે સોમવાર, પિક્ચર જોતા જોતા ખાવાના. ચલો 2 મિનિટ મસ્ત ઢાંકીને મૂકી દઈશ એટલે એનું એકદમ એક રસ થઈ ગયા છે. ત્યાં સુધી બધું કિચન સાફ કરી નાખું, પછી લઈને ખાવાના. એક અરખું રે, આ નહીં જ રે, રાડ જ થાય. મમ્મી ઓલું ગાણા વાળું જીરું કે બધું બધું ના તો હવે નથી જોતું. ચલો આપણે 2 મિનિટ પેલા શાંતિ પંખે વહી જવું ઇજ્જતથી, ગરમી ચડી ગઈ છે.
ચીઝ નો નાખો તમે પાસ્તામાં. આ તો કેવું નાખવા વાળા નાખતા હશે, આપણને આઈડિયા નથી, પણ આ દૂધ વાળા હોય ને એટલે નહીં. દૂધ નાખ્યું કે નહીં મેં વ્હાઈટ સોસ પાસ્તા? મેં ક્યારેય રેડ સોસ નથી કર્યા. હું એમને એમ તીખા કરતી હોઉં છું ઘરે, મેગી કરીએ એવી રીતના બધું નાખીને. એકવાર ટ્રાય કરવા છે. આ તો હું હાલતા કરું છું. બે પાર્સલ છે. હા હાય, ગરમી ચડી ગઈ, કાળા કપડાં પહેર્યા ને એટલે સારું લાગે છે. બે પાર્સલ જોઈએ તો ઈ તો ઉપલબ્ધ છે નહીં આપણે અહીંયા સુવિધામાં. કરશું, કોણ કરશે આમાંથી ડિલિવરી? વોઇસ નહીં આવતો? કેમ નહીં આવતો? બરાબર તો છે. જય માતાજી. હાલો, વિડીયોની જગ્યાએ વિડીયો પડ્યા રહ્યા. મેં કીધું બે ચાર બનાવશું. હું? અચ્છા, હું કરીશ એમ. ઓકે, બરાબર બરાબર. તમે કૃપયા ઓલા સ્વિગી ઝોમેટો વાળાનો કોન્ટેક્ટ કરો ભાઈ. જીત ક્યાં છે? ત્યારે ફોટોશૂટ કરવાનું છે. રેડી થઈ ગયા? કોણ રેડી થઈ ગયું? આપણે ફોટોશૂટ બંધ કરી દીધા. GJ4 બરાબર. બાજુમાં સુગંધ આવી ગઈ છે. હું જો હમણાં ખાઈશ, પછી મને પાછી 12 વાગે ભૂખ લાગશે, હું પાછી ખાઈશ. એસી લગાવી દો ને. નથી સમજો યાર, આ ડિમાન્ડ થાય એવું નથી મારા ઘરે, નો થાય, not acceptable. એ આમ આવે, આપણને એમ થાય ખોટું મગાઈ ગયું. જીજુ ક્યાં છે દીદી? લંડન છે, લંડન. હવે તમારે કેદી જવું વિદેશ? હમણાં મોકલે જ છે ધાબે, વિમાન આવે ને એટલે બેસી જાઓ. તો ખાવા આવી જાય, આવી જ જાઓ ને લ્યો લાઈવમાં. દુબઈ ટિકિટ નથી કરાવવાની.
શું કેવું મારે આ બધાનું? દુબઈ જવા પાસપોર્ટ તો જોઈએ ને, મારા પાસે પાસપોર્ટ જ નથી હવે તો કેમ જવું? બોલો ને, હું બોલું? હા, હું મારા ઘરે છું. આજ ગરમી છે કે હું કિચનમાં આવી એટલે મને લાગે છે. જમી લે દો એમ ક્યાંથી, હજી તો એ બધું પ્લેટફોર્મ સાફ કરવાનું પછી જમવાનું. મમ્મી ઊભી થાય ને એની પેલા આપણે ઊભું થઈને કરી નાખવાનું, નહીતર કહી દે બીજી વાર બહાર ખાયા હોય તમારા પાસ્તા બાસ્તા, ઘરે નથી કરવું. સો ખર્ચો આંટી, my mother નથી આંટી, તમને ખબર છે આંટી, શું કરો છો આંટી? શું કેવું મારે આ ભાઈને? No comment, no reply of that comment. એ તો જીજાજી એમ કે છે હું આવું તો તરત આવી જશે પાસપોર્ટ. એવું ન હોય યાર, લગન જેવું હોય આમાં. I am love Guru my love. જીજુ જોડે નથી જવાનું, એની જોડે નથી જવાનું, એની જોડે નહીં જવાનું મારે. આને બ્લોક કરી દે, એ થઈ જ ગયું હોય. એડ કરો બેન, તો તમે બધા શેર કરીને બોલાવો તો હું હવે બંધ જ કરવાની છું. કેમ સીસ? એમાં હોય એવું બધું લગન જેવું. આવો બધા સવાલ નહીં કરવાનો તમારે યાર. પાપા કી પરી એવું હોય તો ઉડીને જવાતું હોય તો કેવું સારું, કેવું સારું એમ ઉડીને જવાતું હોય તો. ન્યા ટોલ નાકા હોય તો આપણને ટેક્સ દેવાય પોહાય. ઉડીને જવાનું, ત્યાંથી નીકળો એટલે ટોલ નાકે ટેક્સ દેવાનું. આનાથી તો સસ્તું જ પડે. કેમ મૂડ ઓફ હતું ઈ હોય મારું ક્યારેક ક્યારેક, સમજો ને યાર. બોલાવો ઇન્ડિયા પાછા. હું તો ના જ પાડું, આવતો જ નહીં એમ કહું એને, એટલે નથી આવતો. સુરતમાં કેવા તડકા પડે અહીંયા કોને ખબર. મારે જાવું ઘરની બહાર 6 વાગ્યા પછી, 2 વાગે તો ઉઠવું હોય મારે. ન્યૂ ફ્લેટ પર, એ નવો ફ્લેટ ભાઈ રહેવા માટે નહોતો, જ્યાં મારા પપ્પાએ શોપ કરી છે.
ત્યાં ચાલુ જ છે, પણ ત્યાં દુકાન છે, ઘર નથી. જીજુની યાદ આવતી હોય ને, જો આ જાગૃતિબેન સમજી ગયા. રસોઈ બની ગઈ દીદી? મારી બની હજી તો. મમ્મીને આજે સોમવાર છે અને પપ્પા માટે ભાખરી કરવાની કમ્પલસરી. મને એડમિટ કરો ને આમાં. એડમિટ કરવું? હું કઈ ડોક્ટર થોડી છું. હું કેમ ફૂલની ધજા જેવી લાગે એટલે? શેની શોપ છે? શૂટિંગ શર્ટિંગ એ બધું પબ્લિક સિટી ના થાય એ હોય ટોપ સિક્રેટ. જીજુ ખીજાણા છે. ઊંધું હતું ઈ મને કોઈ દી નથી ખીજાતો. લાઈનમાં લો મને. બોલો. આ હું કયા 187 લોકો અરે લેન્ડલાઈન ઉપર છું, લાઈનમાં લો. વિડીયો બહુ ગમે છે દીદી મને તમારા. ધર્મેશ ઝાલા, thank you. જય મા મોગલ, જય મા મોગલ. આ ઉપર જે દેખાય ને તમને બધાને માળિયા ઉપર, એ બધોય 35 વર્ષ પહેલાનો મારા મમ્મીનો કરિયાવર છે. બોલો, કાંઈ નહીં વાપરવાનું નહીં. દર દિવાળીએ ઉતારવાનું, 6 મહિને એકવાર સાફ કરવાનું, પાછું ચડાવી દેવાનું. અંદર નકરા વાસણ જ ભર્યા છે. શું બનાવ્યું જમવાનું તમારી માટે આજે દીદી? વ્હાઈટ સોસ પાસ્તા. તમારા સાથે વાત કરવી છે એટલે. તમારા નામમાં છોકરો છે હશે કદાચ તમારા હસબન્ડનું આઈડી. મારે એમ જ છે મમ્મીને ઘરે, એ બધાને એમ જ છે. હું હમણાં ગામડે ગઈ હતી ને તો આખા ચારે બાજુ માળિયા હતા. માળિયામાં dish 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 dish, glass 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 એવી રીતે કરીને કાંધી ગોઠવી હતી. તો હું આમ જોતા જોતા પૂછતી હતી. મેં કીધું આને ભેગા કરતા કેટલા વર્ષ છે? હલો, અજવાળે આવો, અજવાળે આવો. તા તો આ બેન ના ચકેડે ફરી ગયા. હલો, નેટ કરાવીને અજવાળે આવો. લાઈટ બંધ કર રાખી, મને નથી દેખાતું કોઈ.
કાંઈ નઈ. હાય દીદી, કેમ છો?
હા, બોલો બોલો. બસ જો દેખાય સામે એવા.
મને તમારા વિડીયો બહુ ગમે છે એટલે મેં એમ કીધું મને એડમિટ કરો એમ.
કોનું આઈડી છે આ? તો નામ જેન્ટ્સ નું છે.
આમ એટલે મારા હસબન્ડ ને નામની આઈડી છે.
અચ્છા, એ તો મેં કીધું આમાં પૂછવું પડે.
એટલે
જનરલી તમે જોતા હશો, હું કોઈને એડ નથી કરતી. બોલો બોલો, ક્યાંથી?
હા હા, ભાવનગર થી આવો, ભાવનગર આટો મારવા.
ભાવનગર હું આવી હતી 15 વર્ષ પેલા આવી.
હા, હમ હમ.
મારા ભાઈની જાનમાં આવી હતી, માસી છોકરાની.
તે આવજો અમારા ઘરે.
ત્યાં કોઈ નથી રહેતું, એટલે એવી બાજુ ક્યારે ભાવનગર ડિસ્ટ્રિક્ટ ને ભાવનગર લાઈન કોઈ દી આવવાનું જ નહીં.
હા હા.
અમારો રાજકોટ જિલ્લો, એટલે ત્યાં જવાનું હોય.
ઠેક ઠેક, રાજકોટ જિલ્લો હે ને?
રાજકોટ ને એનાથી આગળ જામનગર.
હા હા.
કોઈ દી ભાવનગર ન આવવાનું હોય.
ઠેક
તમારે કોઈ દી સુરત આવવાનું હોય તો આવજો.
ઠેક. આ સુરત અમારે કોઈ સગું નથી રેતું.
તો મને મળવા આવી જાજો.
આવશું કેદીક આવશું તમને.
કેદી હું વહી જાય તેદી.
ના ના, તમારે નથી જાવું લે. એમ ભગવાન કોઈને લેતોય નથી.
મારે તો એમ નહીં, પણ ઘરવાળા પાસે તો જવું જોઈએ ને.
હા, એ બહાર રે છે એવું કાક છે ને?
હા, લંડન છે.
કેમ એ કેમ ના રે બાર? તો તમે કેમ એમની સાથે નથી રેતા?
એ ક્યાં રહી છે? તો એ તો લોંગ ડિસ્ટન્સમાં તો એવું જ ને, વિઝા ન આવે ત્યાં સુધી હું કેમ નહીં જવાની?
ઠીક, એવું છે ને.
પણ I agree તો કરે, જાય તો ખરે જ ને.
તો તમે એમની હારે રેતા તો તમને કેમ ગમે એની વગર?
ગમે તો નહીં પડે, ગમાડવું પડે.
હા, એવું છે ને.
કોઈ રસ્તો બીજો કોઈ ઓપ્શન ન હોય ને એટલે ગમાડવું.
હા, એ સાચી વાત, બીજો કઈ રસ્તો ન હોય તો પછી એવું જ કર.
એ જ ગમાડવું ને, આ તો શું કરવાનું, એક્સેપ્ટ તો કરવું પડે ને કે હવે બાજુમાં નથી તો.
હા હા, એ સાચી વાત. હમ, બાજુમાં નથી તોય તે તમને તોય એમ.
કોઈ મળવા આવે, મળવા આવે, પણ ઓલું કેવું રોજ કે અઠવાડિયે 10 દિવસે એવી રીતે ન હોય. આપણે 3-4 મહિને એકવાર મળીએ એમ.
ઠેક, 3-4 મહિના તોય તમને આટલો બધો અભિમાન નથી કા દીદી?
શેનું અભિમાન?
આમ તમને અમારે હારે વાત કરો છો તોય તે તમને આમ આટલો બધો અભિમાન નથી.
આપણે બધા એવું અભિમાન એવું કઈ નહીં, પણ કેવું અમુક ને એડ કરતા ઓલું થાય એમ થાય કે આપણી લાઈફમાં આવી જાણવું હોય હું બોલે નીચે ખબર ને કેવા કેવા લોકો આવે.
હા, હમ, નક્કી નહીં. હા, ઈ સાચી વાત. તોય તમને આમ અભિમાન નથી, મને બહુ અંદરથી આમ બહુ ગમ્યું.
જો કે મને જેટલા મળ્યા છે ને બધા આવું જ કીધું છે, પણ મારે તો એવા જ વિડીયો હાલે. બોલો, અભિમાન વાળા જ હાલે, ઓલા નો હાલે.
ઈ ભલે તમે બીજાની માટે મેકતા હોય તો ભલે, પણ મારા માટે તમને આમ મને એમ થઈ.
કોઈ માટે નથી મૂકતી હું, કોઈ દિવસ મારા વિડીયો કોઈ માટે નથી મૂકતી, પણ મારા પેજમાં એવા જ હાલે. હું પ્રેમ વાળા ને લવ વાળા ને એવા બનાવું તો એટલા બધા નો હાલે, પણ મારા એટીટ્યુડ વાળા બધા સ્ટેટસ મૂકે ને એટલે વધારે હાલે, એટલે હું બનાવું.
ઠીક, હા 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 હા, એવું છે ને. તો એ મને તમારા વિડીયો બહુ ગમે.
શું કરો
ભાવનગરમાં કઈ નઈ, જો ઘરે ને ઘરે. હમ.
ઈ હારા મારું એના જેવું એકેય નહીં.
હા, હમ.
કયો બીજું? જો મારા દોસ્તાર, ઓ my God, તમને જરાય અભિમાન નહીં.
કઈ નઈ.
હા, લે બોલી લે દિવ્યા. કયો બીજું? જમી લીધું?
કઈ નઈ, સારું, બોલો બીજું. હા હો, તમે જમી લીધું?
મેં જો હમણાં રસોઈ બનાવી લાઈવ કરતા કરતા, હવે જમવા બેસીશ.
ઠીક, સારું સારું, હાલો રાખો.
હા, જય માતાજી.
જય માતાજી.
જાગૃતિ પટેલ દીદી, મને કોક દિવસ એડ કરજો. હાલ તમે આવતા રહ્યો. ક્યાં રૂપાળા, કેવા રૂપાળા લાગો તમે. બોલી લે, બોલી લે દી. હાલો.
હાલો.
બોલો બોલો. જાગૃતિ બેન કઈ બાજુથી? પેલા તો મને છે ને જાગૃતિ મારી ક્લાસમેટ હતી ને ઈ લાગ્યું. તમે એન જેવા જ લાગો છો આમ. તમારા ક્લાસમાં ભણતા હતા એવું નથી ને?
મેં
કયા ક્યાંથી તમે?
રાજકોટથી.
ઓહો, રાજકોટમાં રિંગ રોડ બેડફોર્ડ.
હું તમને રોજ મેસેજ લાઈવમાં.
એટલે ક્યાં રાજકોટમાં કઈ બાજુથી?
ગ્રીનહિલ ચોકડી.
ઓકે, ત્યાંથી તમારે રિટર્ન આવીએ ને સુરત ત્યારે બેહવાનું હોય ત્યાંથી.
અમારે ત્યાંથી જ બેસવાનું હોય.
કયો બીજું, જમી લીધું?
મેં તમને જો
જમવા બેઠા છો? વાહ, શું ખીચડી? શું અવાજ નથી આવતો, અવાજ વયો ગયો.
હવે આવ્યો?
હા આવ્યો, બોલો.
બહુ થઈ ગયું હતું કરવામાં.
શું કરો છો? જમવાનું શું હતું આજે?
આજ તો કાંઈ નથી, આજ નિરાત છે. આજ વેકેશન, બધા ગયા હો ને ઘરે સુરત વાળા બધા, એટલે હવે માન કપડા બપડા ધોઈ નવરા થયા હતા, થકાઈ ગયો, એટલે કદાચ કાંઈ જમવું નથી.
અચ્છા, સુરત થી મહેમાન આવ્યા હતા? સુરત થી મહેમાન આવ્યા હતા એમને મોકલી દીધા.
લગભગ બધા ત્યાં જ રહે સુરત વધારે પડતા.
તો આવો કોક દિવસ આવો.
આવશું આવશું. હું તો તમને લાઈવમાં નથી કેતી હોતી, તમારું પેલું લાઈવ બહુ સરસ હતું.
મારા બધા એટલે સરસ જ હોય. કયો બીજું?
હા, જીજુ વારે સ્વિમિંગ પુલ વાળું બહુ મસ્ત હતું.
મૂક્યું જ છે મેં. હું ખુદ મારા ને મારા લાઈવ યુટ્યુબ માં મૂકેલા છે ને હું ખુદ ઘણી વાર જોતી હોય.
મેં તમને
બહુ યાદ આવતી હોય ને તો ક્યારેક એટલે મારા ને મારા લાઈવ જોતી હોય, હારે જે ટાઈમ કાઢ્યો હોય ને.
તમે યુટ્યુબમાં સબસ્ક્રાઈબ તમારું કરેલું ને આઈડી, એમાં ઘણી વાર હું ખોલીને જોતી હોય.
હું કહું તો શું, હું ખુદ અમારા ને અમારા વિડીયો જોતી હોય ઘણી વાર. એટલે ત્યાં કેમ કે કેવું થાય, લાઈવ છે ને એ બહુ જગ્યા રોકે, એટલે આમે તમારા ગેલેરીમાં એટલા ન હોય પણ યુટ્યુબ માંથી મારા બધા મળી જાય.
મેં તમને બે દિવસ પહેલા મેસેજ કર્યો હતો હેપી બર્થડે નો, તમે જોયો તો હતો ને?
બહુ બધા હેપી બર્થડે ના, એટલે કોના, કેમ કે ત્યારે મારો બર્થડે તો ઘણા દી થઈ ગયા વયો ગયો ને, તો 2 દિવસ પેલા, એટલે એનિવર્સરી નો હશે, એનિવર્સરી નો હતો.
તમારો બર્થડે નો હતો, પણ તમે જોયો 2-3 દિવસ પછી.
તો મારા બર્થડે ને તો કેટલા 15-20 દિવસ થઈ ગયા, 27 હતો.
તમે જોયો જ 2-4 દિવસ પછી.
એટલે કેમ કે બહુ બધા પડ્યા છે હજી હેપી બર્થડે હેપી બર્થડે, બધાને સિંગલ સિંગલ thank you માં ન પહોંચાય.
એમાંય તમારું એમાં તમારા લાઈવમાં તમારું ઉપરાણ લો ને જીજી એમ કે જો તારું ઉપરાણા વાળા આવ્યા જાગૃતિ પટેલ.
એના લાઈવમાં ને મને ખબર છે.
એ રાજકોટ ના જ છે ને?
હા, એ રાજકોટ છે. એટલે ઘણી વખત કોમેડી કરતા હોય ને તો મને કહે કે તું મને ન્યા કેમ ન મળી એમ.
હા, આયા ને આયા કા નજીકમાં.
રાજકોટ બહુ નજીક નજીક વાળા હે,
હા,
લખાયેલું હોય ને આવી રીતે મળવાનું એમ.
એ પણ ઓલી સાઈડ દેતા ને અમારે આ ખાતે થઈ ગઈ અમારે ગ્રીનરી ચોકડી.
કયો બીજું? ઈ જ્યાં રહેતા ને એની એક્ઝેક્ટ સામેની સાઈડ મારા માસીનું ઘર. હું નાનપણથી ત્યાં જ જાઉં, દર 6 મહિને હું ત્યાં 15 દિવસ રોકાણી.
અચ્છા.
એટલે એ મને એમ કહે કે તું મને પેલા કેમ ન મળી? કે તો ક્યારેક આડી તો આવી જાય, નજરમાં નથી આવતી. હું કહું હોય તો તને યાદ નહીં હોય, ત્યારે હું હતી ગોળ મોટો, બહુ જાડી હતી હું પેલા.
મોડા મોડા. હજી ક્યાં કઈ મોડું થઈ ગયું કઈ.
પણ હું ત્યારે બહુ જાડી હતી એમ.
હા, ત્યારે વધારે વચમાં થોડાક ટુકડા પડી ગયા હતા થોડુંક ટેન્શનમાં.
ટેન્શન તો હું હાયલા કરે ભાઈ, બોડી નું તો એવું જ હોય, 2 વર્ષ જાડા પાછા 2 વર્ષ પાતળા. તમારો બર્થડે હતો ત્યારે મારા હસબન્ડ નો હતો 27/5. ઓહો, શું વાત છે, ઘણા નો છે, જીતના ફ્રેન્ડ નો આવે 27/5. કયો બીજું, તમે આવો કે નહીં ક્યારે સુરત આવો છો?
તો પાછા ને કેદી જવાના? હા, આવવાનું હોય ને, હમણાં દિવાળી પછી જ આવ્યા હતા, સગાઈ હતી તે.
ગમે સુરત?
હું રાજકોટ હવે તમને
અમને તો રાજકોટ ગમે, તમને સુરત ગમે?
ખરા મને ત્યાંનું જમવાનું મને રાજકોટ સિવાય ક્યાંય ના ફાવે, કોઈ જગ્યાએ નહીં.
અમને જમવાનું સુરત સિવાય ક્યાંય ન ભાવે.
મને ત્યાંનું ફાવ્યું એક વસ્તુ, એક પાણી અને એક આમ ટૂંકમાં આમ દાળમાં બધે મીઠું પાણી જ આવે.
પાણી તો અમારું મીઠું જ છે, પણ એવું કહેવાય કે સુરતની કોઈ બી રસોઈમાં જે અમે રોજ ખાતા હોય ને બહાર જાય એટલે નો મજા આવે, કેમ કે પાણી ફરી જાય. અને અમને અહીંનું પાણીથી અમે ટેવાઈ ગયા હોય, તાપીના પાણીથી એમ, અમારું પાણી જ મીઠું છે.
હમ. એ તો અમારે તમે કહેવા તો એમ જ કે છે, અમારે રાજકોટ જેવું અમારે જમવાનું ક્યાંય થાય જ નહીં.
હું તો કહું જ છું કે રાજકોટ અમને તો ગમે એમ, કેમ કે રાજકોટ એવું નથી મારું છે, મારું રાજકોટ જ છે, અમે ત્યાં જ રમીને મોટા થયા છે.
પણ આમ ટૂંકમાં ક્યાંય આમ જાય ગમે એ સિટીમાં તો ફાવે નહીં ટૂંકમાં એમ.
જે જ્યાં રહેતા હોય ને પહેલેથી આખી પોતાની લાઈફ કાઢી હોય ત્યાં જ ગમે ને, પછી ઢળવું પડે.
હમ.
હું
ને આપણો જન્મ જ આયા હોય જ્યાં
એમ કહેતી મારી મમ્મીને, મેં કીધું સુરતની બહાર તો નહીં જ જાવ, લ્યો ક્યાં પોઈગા.
એ તો ઈથી ને વહી આગળ
ઈ તો ક્યાં પોઈગા એમ.
પાસ્તા બનાવવાનું, મેગી કા ક્યારે જવાનું?
કયો બીજું? બસ થોડાક ટાઈમમાં આવે, બહુ જલ્દી. હવે તો જાવ ને,
હવે તો ત્યાં જ રહેવાનું છે ને.
વિદાયનો ટાઈમ આવી ગયો. પછી આવવાનું અહીંયા ફરવા, પછી અમે કેવું સુરત ફરવા ગયા હતા.
વેલું મોડું જવાનું છે. પછી ન્યાનું આપડે રાખવાનું કા, એ તો જ્યાં જ્યાં રહેતા હોય તો એમ જ હોય ને.
ઘર તો ઈ જ કહેવાય ને, અહીંયા તો હું મહેમાન કેવો.
હા, આયલા કરે. આજ કેમ એકલા એકલા લાઈવ કર્યું?
કાંઈ નહીં, બસ જો ખાવાનું બનાવતી હતી, જરાક બહાર હતો, મેં કીધું લાઈવ કરવું આવતી મૂડ ફ્રેશ થાય.
એમાં જયારે તમે લાઈવ કરો ને ત્યારે તમે ગવારનું શાક બનાવતા હોય ને મને દાંત આવે, હું રોટલી કરતી હોય તમે ગવાર વઘારતા હોય.
આજે નવું મળ્યું ને, આજે વ્હાઈટ સોસ પાસ્તા મળ્યા.
હે?
એમાં એવું હોય, બપોરે મારા ઘરમાં વીકમાં 4 દિવસ ગુવાર જ બને, બાકી એકાદો દિવસ દૂધી હોય, એકાદો દિવસ કઈક કઠોળ હોય. મારા પપ્પાને ગુવાર 2 દિવસ નો મળે એમ કે ગુવાર નથી, એટલે મોસ્ટ ઓફ ઈ જ હોય, એટલે એ તો આંખ બંધ કરીને બની જાય. હવે તો
એ તમે લાઈવમાં ઘણી વાર કેતા હોય ને, હું તમને કહું કેમ તમે ગવાર હાલતા બનાવો, તો તમે કે પપ્પાને ફેવરિટ છે.
ઈ જ હોય મારા ઘરે, પપ્પાની ફેવરિટ છે. એને ઈ એક દિવસ નો મળે. આજે આખી માર્કેટ ફેરી તો ગુવાર નો મળ્યો. આજ બપોર પછી બહાર હતી, બધું લેવા ગઈ હતી. મારા ઘરમાં બધું લેવા કરવાનું એવું બધું મારી ઉપર હોય, મમ્મી લખી દે ત્યાં તો કરી દઉં, પછી તો એ લોકો લડશે, બીજું તો
હમ. હા, પછી તમે એક જ છો ને, મારે એક જ બેબી છે.
હું એક જ છું, 9 વર્ષે એક જ છું મારા મમ્મી પપ્પા.
મારે એક જ છે, એક બસ છે તમારી જેમ.
મારી મમ્મી એમ જ કહે કે હજારા કે હારું જ બાપા મારા છોકરા એમ કે મારી મમ્મી તો.
એક હારું ઉપાધિ ગાંઠની હોય તો લ્યો જીજુ ને કરો ને, જીજુ હારે વાત કરો.
બીજું જમવાનું તમારું અધૂરું રહી ગયું, ઈ જરાક બહાર છે કામથી, જમવાનું તમારું અધૂરું રહી ગયું.
અચ્છા, એમાં એવું હતું, ગરમી થતી હતી ને, હજી માન નવરી થઈ, મેં કીધું હવે એસી ચાલુ કરીને થોડું ઠંડુ થાય ને પછી આ દહીં વેફર ઓગાડું બેઠી બેઠી.
મારે તો ફ્રીજ કે એસી નું નામ ન લેવાય ઘરમાં, તો બાધાબાધી થઈ જાય.
તમને પાછી શરદી થઈ જાય ને,
મને તો થઈ જાય, પણ એ લોકો ઈ ટેવ જ નથી રાખી પહેલેથી. અમને કેવું ખબર ક્યાંક જાય ને એટલે અમને ફ્રીજ કે એસી કે એની આમ આદત નહીં ને, એટલે ઓલું ન થાય કે જોઈએ જેવું નહીં.
પેલાના રોટીના હોય ને.
તમે ગમે ત્યાં ગમે એવું મળે ને તમે લઈ લ્યો,
એ પેલા તમને કોઈ એક વખત આ ફ્રીજ ની વાત નીકળી, તમને કોઈ કોમેન્ટ ના કરે કે લે ઘરમાં ફ્રીજ નથી, તમે નો કીધું પાંચ ફ્રીજ લઈ લે, પણ અમારે જરૂર નથી.
જરૂર નથી, રાખ્યું જ નથી મમ્મી પહેલેથી કે ઈ કોણ કે લઈને મગજ મારી કરે, સાફ સુફ કરવું ના તે. રોજ બહાર જતા હોય હું ને પપ્પા તો રોજ રોજ ખાવા પીવાનું શાક આવી જાય, ઈ કે ઈ લઈને કામ બગાડવું એમ.
હમ. અને અમે ના ફાવે.
પછી ઘરઘંટી લીધી જ ને એમને 2-3 વખત યુઝ કર્યો, પછી એમને પડી જ ઘરમાં. મેં કીધું ઈ નીચેનું ઘર છે, મારે કોમ્પ્લેક્સ છે, તો બધું પેક છે, તો તમે ઘરઘંટીનો યુઝ કરો ને આખું ઘર બગડે તમારું.
હા, અમે કોમ્પ્લેક્સમાં જ રહીએ.
25 કિલો લઈ આવું ને હું બીજે દિવસે 25 25 કિલો દળાઈ આવું, બાકી ઘરઘંટીનો યુઝ નથી.
અને
મમ્મી કે હવે ફ્રીજ લઈશ ને તો એ પડ્યું રહેશે, કે આપણે એટલું વપરાશ નથી, શું લેવું, ઘરમાં 3 જણા છે રહેવા વાળા.
હમ.
એ કે મારે તો ઉંમર થઈ ગઈ એટલે હું લઈને શું કરું એમ, તું ઈ કે હમણાં વહી જાય પછી હું કોના હારું લઉં હે.
અને પાછું નો વપરાશ થાય તો ખરાબ થાય. નો વપરાશ થાય ઘર ઘંટીના બધું જીવાત થાય, ખરાબ થઈ જાય બધું.
હા, એટલે ઈ કે હવે તુંય વહી જાય બરાબર, કોના હારું લઉં, ઈ કે મારે ખોટું પડ્યું રે.
મોંઘું પડી. હા.
ઈ લોકોને ટેવ નથી. બાકી હુવામાં બધા બે બે પંખા કરીને હુવે, એક ટેબલ પંખો હોય, એક ઉપર હોય, અને એક એક વ્યક્તિ હોય એટલે પછી કઈ ઘટે નહીં એમ. શું જોઈ બીજું,
ઈ તો છે.
એટલે નથી.
તમે લાઈવમાં તમારી હારે વાત થઈ ગઈ. પેલા મેસેજમાં ખાલી ટૂંક ટૂંક કરતા મેં લાવ્યો, વાત થઈ ગઈ.
અરે એમ એવું નહીં, હું રાજકોટે જાઉં ત્યારે કોઈ બી એવી લેડીઝ હોય ને કે મળવું છે આ રીતે, તો મારા માસી ત્યાં આવે, મને ઘણા લોકો મળવા આવે.
આજે વખતે આવો ત્યારે ખબર સ્ટેટસ મૂકશો તો તમને મેસેજ કરું.
હા, હું સ્ટેટસ તો મૂકતી જ હોઉં છું આવું ત્યારે કેવાનું.
તમે ઓલો બસમાં ઓલો
એવો ટાઈમ રહેતો હોય ને તો હું મારા માસી ઘરે બોલાવી.
બસમાં ઓલો નતો, તમે શું કેવાય, પુલ નો વિડીયો મૂક્યો તો રાજકોટ આવ્યા ત્યારે સિટીમાં.
હું સ્ટોરી તો મારી છે, કેમ કે ફ્રેન્ડની ગાડી લઈ આવું ટુ વ્હીલ, બરાબર, પછી ત્યાં મારે સિટી બસમાં એમ ન ફરવાનું હોય, પછી ગાડીમાં ને ગાડીમાં જ્યાં જવું હોય ત્યાં બધા. એમાં એવું છે, રોકાવાનું માસીને ઘરે હોય, કપડાને એવું બધું માસીને ઘરે મૂકી દેવાનું, પછી બધા રિલેટિવ્સ ને ત્યાં ગાડી લઈ લઈને જવાનું એમ.
એટલે બધા હમ.
તો હું ને મમ્મી જઈ આવીએ એટલે ત્યાં સિટીમાં સિટી.
તમારા માસી રાજકોટ રહેતા હશે.
મારી માસી ત્યાં રહી છે એટલે રોકાવાનું મોસ્ટ ઓફ ત્યાં જ હોય.
માસી, હા.
બાકી બધાને ઘરે કેવું એક એક ટાઈમ જમી આવવાનું એટલે વધી જાય.
હમ. એ તો એમ જ હોય ને.
એવું માસી ત્યાં ગમે એવું ક્યાંય થોડું ગમે.
માસી કયો માં કયો, બધું એક જ કેવાય.
માસી ત્યાં ઘર લાગે. માસી બીજી માની જેમ આવે એટલે ત્યાં ગમે એમ.
અમારે એમ જ છે. બેન ને બધા કાલ વહી ગયા. બેન ની છોકરી, બેન તો ન રોઈ, પણ બેન ની છોકરી મારી છોકરી જેવડી છે ને તો હિપકે હિપકે રોઈ, મેં હારે જાતી હોય ને એવી રીતના. મજા આવે છોકરી છોકરી માં એમ આપડે જેમ કરવું એમ કરવા દે.
એમ જ હોય. હરખી હરખા હોય ને તો મારા ઘરે છે ને પહેલેથી મારી કમ્પ્લેન એવી જ રહી છે, મારે ક્યાંક બહાર જવું હોય ને તો એવું જ થાય. એમ કહું, મમ્મી મને મારા જેવડું કોઈ હોય ને તો ગમે.
ગમે.
ક્યાંય પણ જવું હોય ને તો મારા મમ્મીની લોકો એમ કે જયશ્રી હોય ને તો મજા આવે એમ. મને મારી યાર બધાને ગમે, પણ મને એમ થાય કે મને મારા જેવડું હોય તો ગમે કોઈ.
મજા આવે.
હું સિનિયર સિટીઝન હારે મેં કીધું ફર્યા કરું, કોઈક એકાદું હરખે હરખું હોય ને તો મજા આવે એમ.
હમ. એ તો છે જ ને.
એટલે મારે ફરવાનું એવું થાય, પણ તોય દર દિવાળીએ કે 6 મહિને એકાદ વાર મમ્મી પપ્પા હારે એક ટ્રીપ તો કરું જ.
એ તો છે જ ને.
હું ક્યાંક ને ક્યાંક લઈ જાવ. ને હમણાં લાસ્ટ દિવાળી અમે લોકો વાં ગયા હતા, આપણે ઉજ્જૈન ને ઓમકારેશ્વર, ત્યાં લઈ ગઈ હતી.
હા.
હું બે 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 જગ્યાએ લઈ જાઉં.
ઓલો કઈ પગથિયા વાળો વિડીયો મૂક્યો તો એ કયો હતો?